મહુવાના કળસાર ગામના યુવકે બીએસએફની ટ્રેનિંગ પૂર્ણ કરી માદરે વતન પધારતા ઢોલ નગારા સાથે તેમના વધામણા કરવામાં આવ્યા હતા. તો ફૂલહાર પહેરાવી તેમનું સ્વાગત કરી સન્માન પણ કરવામાં આવ્યું હતું. મહુવા નજીકના કળસાર ગામનો યુવક બીએસએફની ટ્રેનિંગ પૂર્ણ કરી માદરે વતન પધારતા ઢોલ નગારા સાથે તેમના વધામણા કરવામાં આવ્યા હતા. તો ફૂલહાર પહેરાવી તેમનું સ્વાગત કરી સન્માન કરવામાં આવ્યું હતું. મહુવા તાલુકાના કળસાર ગામનો યુવક ભારત સરકારની બીએસએફની છ મહિનાની ટ્રેનિંગ પૂર્ણ કરીને માદરે વતનમાં આવતા પુષ્પવર્ષા કરી અને ફટાકડા ફોડી અને ડીજેની સાથે ભવ્ય રેલી કાઢી સ્વાગત કરવામાં આવ્યું હતું. તો સાથે જ સન્માન પણ કરવામાં આવ્યું હતું. મહુવા તાલુકાના કળસાર ગામમાં રહેતા ઓધાભાઈ હરિભાઈ જાદવનો પુત્ર ભાવેશભાઈ જાદવ છેલ્લા છ મહિનાથી મેઘાલય શિલોંગ ખાતે બીએસએફની ટ્રેનિંગમાં હતો, જે આજે ટ્રેનિંગ પૂરી કરીને માદરે વતન આવતા જાદવ પરિવાર અને સમસ્ત કળસાર ગામના લોકો દ્વારા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. તો ઢોલ નગારા અને ડીજેના સથવારે તેમના વધામણા પણ કરવામાં આવ્યા હતા. પાણીની ચિંતામાંથી એકદમ મુક્ત થઈ જાઓ. રાજાણી મોટર્સ લાવી રહ્યા છે ગેરેન્ટેડ બ્રાન્ડ, જે પાણીની ચિંતામાંથી આપને આપશે આઝાદી. લુબી બ્રાન્ડ, કિર્લોસ્કર બ્રાન્ડના પંપો, residential pump, industrial pump and motor, construction pump, swimming pool pump, એ સિવાય પણ અનેકો વેરાયટીઝ હાજર સ્ટોકમાં. પંપ અને મોટર્સની એ ટુ ઝેડ વેરાયટી અને તેની સર્વિસ માટે અમને કહો રાજાણી મોટર્સ. રિપેરિંગ અને સર્વિસ માટે ફક્ત એક કોલ, તમારા સ્થળ પર સર્વિસમેન હાજર. તો નામ નોંધી લેશો, રાજાણી મોટર્સ, જૂના બસ સ્ટેશનની પાછળ, એલઆઈસી ઓફિસ સામેના ખાંચામાં, હસનૈનભાઈ રાજાણી રાબડાવાળા. મોબાઈલ નંબર પણ નોંધી લેશો, સાતસો બાવીસ સાતસો એસી બોતેર બાસઠ. નામ બરાબર યાદ રાખશો, રાજાણી મોટર્સ.